સુરત શહેરના વોર્ડ નંબર 9ના કોર્પોરેટર કૃણાલ સેલરના જનસંપર્ક કાર્યાલયથી જનસેવા યજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 9ના રહીશો અને આજુબાજુના વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. આજથી શરૂ થયેલ શિબિરમાં દીકરીઓ માટે, વડીલો માટે, યુવાઓ માટે અને બહેનો માટે અને દિવ્યાંગો માટેની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ કઈ રીતે મેળવવો જેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને રેશન કાર્ડ, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડના સુધારા, આયુષ્યમાન કાર્ડ અને ઈ શ્રમ કાર્ડ બનાવવાને લગતી કામગીરીની શિબિરની શુભારંભ કરવામાં આવ્યો હતો.
જી.
આપનું નામ?
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ ઉપાધ્યક્ષ.
શું યોજના ચાલુ કરી છે દીકરી માટે?
આજ રોજ 10 ઓગસ્ટ 2024ના શનિવારના રોજથી મારા જનસંપર્ક કાર્યાલયથી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વાલી દીકરીઓ માટે, મહિલાઓ માટે, યુવાઓ માટે, દિવ્યાંગો માટે તમામ પ્રકારની સુવિધા યોજનાઓ જે છે તેની ફોર્મ ભરવા માટે અને આયુષ્યમાન કાર્ડ, શ્રમ કાર્ડ જેવી જે યોજનાઓ છે જેનું ઓફિસથી જ, જનસંપર્ક કાર્યાલયથી જ રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આ યોજના, આ કાર્યક્રમ રાખવાનો હેતુ એ છે જેથી વિસ્તારના તમામે તમામ લોકો યોજનાનો લાભ લઈ શકે, દૂર ન જવાનું અને વડીલો, વૃદ્ધો, મહિલાઓએ સરકારી દફતરોના ઓફિસના આટા ન મારવા પડે અને સુગમતાથી, સરળતાથી ફોર્મ ભરાય તે હેતુથી જનસંપર્ક કાર્યાલયથી આ યોજનાઓનો લાભ મળે તે રીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ આજથી શરૂઆત કરવામાં આવી છે, જે દર સોમથી શુક્રવાર સુધી સાંજે 4 કલાકથી સાંજે 6 કલાક સુધી અને શનિ અને રવિવારે સવારે 10થી બપોરે 3 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે. હું આપના માધ્યમથી તમામ રહેવાસીઓને, એરિયાના વિસ્તારના રહેતા લોકોને વિનંતી કરું છું કે આ યોજનાઓનો અહીં આવીને લાભ લે, જેથી કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે તે તમારા સુધી અને તમારા થકી તમારા આજુબાજુના વિસ્તારોમાં રહેતા લોકોને એનો લાભ મળી શકે.
Arvind Rathod, GTV news, Surat.